આપણા સૌનું જાણીતું સ્ટ્રીટ ફૂડ પાઉંભાજી, કે જે સૌ કોઈને અતિ પ્રિય છે, એનો મસાલો એટલે કે પાઉંભાજી મસાલો આજે બનાવીશું. અને ઘરે બનાવો ને તો માર્કેટ કરતાં ઓછા ભાવે અને સારી ગુણવત્તાવાળો બને છે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં એક જાડા તળિયાવાળું પાન ગેસ પર મૂક્યું છે. એમાં એક કપ કોરિએન્ડર સીડ્સ એટલે કે સૂકા ધાણા લઈશું, વન ફોર્થ કપ જીરું લઈએ, ત્રણ ટેબલસ્પૂન વરિયાળી લઈશું, પાંચથી છ તમાલપત્ર છે, ચાર નંગ જેટલા આખા ચકરી ફૂલ લઈશું, બાવીસથી પચીસ જેટલા લવિંગ લઈએ, વન એન્ડ હાફ ટેબલસ્પૂન કાળા મરી લઈશું. આ દગડ ફૂલ છે, મોટા અને એક થોડું નાનું છે, બે મોટા લીધા છે અને એક નાનું છે. સાતથી આઠ નંગ લીલી ઇલાયચી છે, બે નંગ જેટલી બડી ઇલાયચી છે અને ચાર નંગ તજની લાકડી છે. આ રીતે મીડિયમ સાઇઝની લીધી છે, થોડી સાવ નાની નથી લેવાની. અને હવે હું ગેસ ચાલુ કરું છું. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની અને આ બધી વસ્તુને સારી રીતે શેકી લેવાની છે. મસાલા ભરવાની સિઝન હોય ત્યારે આવા તમે જરૂરી મસાલા બનાવીને ઘરમાં હેન્ડી રાખો તો રસોઈ બહુ ઇઝી થઈ જાય. શેકાઈને કલર બદલાયો છે, તમે જોઈ શકો છો, અને સરસ સુગંધ પણ આવવા માંડી છે. તો આ સ્ટેજ પર હવે ગેસ બંધ કરી દઈશું અને આ મિશ્રણને એક મોટી પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું. ત્યારબાદ પચીસથી ત્રીસ નંગ જેટલા લાલ સૂકા કાશ્મીરી મરચાં લઈશું અને એને પણ આ પાનમાં લઈને ગેસની મીડિયમ ફ્લેમ રાખીને શેકી લેવાના છે, કે જેથી થોડું ઘણું મોઇશ્ચર હોય એ નીકળી જાય અને મરચાંની સપાટી ડાર્ક થઈને કલર ના બદલાઈ જાય એ ખાસ ધ્યાનમાં રાખવાના છે. તો આ રીતે શેકી લીધા બાદ એને પણ આપણે આ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. બેથી ત્રણ મિનિટમાં મરચાં શેકાઈ જાય છે. અને હવે આ મિશ્રણને બિલકુલ ઠંડુ થવા દઈએ અને ત્યારબાદ આ ચકરી ફૂલ અને તજની લાકડી વગેરે થોડી કડક હોય અને મોટી સાઇઝ છે તો મિક્સરમાં ઇઝીલી ક્રશ થઈ શકે એટલા માટે મેં થોડા નાના ટુકડા કરી લીધા છે.
હવે આ બધી વસ્તુ મિક્સર જારમાં લઈશું. ત્યારબાદ બીજા થોડા મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં સૂંઠ પાવડર છે. આ સૂંઠ પાવડર ઘરે બનાવ્યો છે અને ઘરે કેવી રીતે બને એનો ડિટેલમાં વિડીયો મેં આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. તો ત્રણ ટીસ્પૂન જેટલી સૂંઠ લઈશું. ત્યારબાદ આમચૂર પાવડર ઉમેરીશું. આ આમચૂર પાવડર પણ મેં ઘરે બનાવ્યો છે અને એનો વિડીયો પણ મેં આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. સૂંઠ અને આમચૂર બંનેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો ત્રણ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર લઈશું. હાફ ટીસ્પૂન જેટલી હિંગ લઈએ અને વન એન્ડ હાફ ટીસ્પૂન જેટલી હળદર લઈશું. બે ટીસ્પૂન સંચળ પાવડર અને એક ટીસ્પૂન મીઠું ઉમેરીએ. બે ટેબલસ્પૂન લાલ તીખું મરચું ઉમેરીશું અને ત્યારબાદ બધું પાવડર રૂપે ક્રશ કરી લઈએ. જુઓ, આપણો પાઉંભાજી મસાલો રેડી થઈ ગયો છે અને મસાલાની સરસ સુગંધ પણ આવે છે મારા ઘરમાં, પરંતુ મને થોડું લાલ કાશ્મીરી મરચું પાવડર ઉમેરવાની જરૂર લાગે છે. તો બે ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી મરચું પાવડર ઉમેરીએ અને ફરીથી એકવાર મિક્સર જારને આપણે મિક્સરમાં ઘુમાવી લઈશું. હવે આ પાઉંભાજી મસાલો એક મોટી પ્લેટમાં કાઢી લઈને ઠંડો થવા દઈશું. મિક્સરની ગરમીને કારણે થોડો ગરમ હોય છે એટલે તાત્કાલિક નહીં ભરવાનો. અને ઠંડો થાય ને ત્યારબાદ કાચની સાફ બોટલ લેવાની, આ રીતે એમાં ભરી લઈશું. તો આ થયો આપણો ઘરે બનાવેલ પાઉંભાજીનો મસાલો. અને આ બોટલ તમે બહાર પણ રાખી શકો અને આ માપથી લગભગ વજનમાં અઢીસો ગ્રામમાં સાધારણ જ ઓછો એટલો મસાલો બન્યો છે. અને વિડીયો જો ગમે તો લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે જ્યારે હું નવી રેસીપીનો વિડીયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીના વિડીયોને જોઈ શકો. અને તમે આ વિડીયો કયા સ્થળેથી જોઈ રહ્યા છો તે મને કોમેન્ટમાં જરૂરથી લખજો અને તમારું ધ્યાન રાખજો અને આવજો.